જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચાતુર્માસ વિશે શ્રવણ કરીશું. ચાતુર્માસનું મહત્ત્વ શું છે, ચાતુર્માસમાં કયા કયા તહેવારો આવે છે, ચાતુર્માસમાં શું કરવું, શું ન કરવું, ચાતુર્માસ ક્યારે શરૂ થાય છે તથા ક્યારે સમાપ્ત થશે તથા આ 4 મહિનામાં શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. ચેનલ Shree Hari Bhakti Ras પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. સનાતન ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશીના સમયગાળાને હિન્દુ ધર્મમાં ચાતુર્માસ તરીકે ગણવામાં આવે છે. ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી શરૂ થાય છે. હિન્દુ ધર્મમાં આ 4 મહિનાનો સમયગાળો અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં જાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાનના સુવાના સમયને કારણે આ સમયગાળા દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન, ગૃહસ્થાશ્રમ, ઉપનયન સંસ્કાર, ઘરનું વાસ્તુ તથા ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ છે, કારણ કે ઊંઘ દરમિયાન એટલે કે યોગ નિંદ્રા દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુની શુભ ઉર્જા ઓછી થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન પૂજા પાઠ, ધાર્મિક કાર્યો, દાન, જપ, તપ, યજ્ઞ વગેરે શુભ માનવામાં આવે છે. ચાતુર્માસ સાથે જોડાયેલી એક મુખ્ય પૌરાણિક કથા રાજા બલિ અને ભગવાન શ્રી વિષ્ણુના વામન અવતાર સાથે સંબંધિત છે. સ્કંદ પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર રાજા બલિએ ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં 3 પગલાં જમીન દાન કરવાનું વચન આપ્યું હતું. વામન રૂપમાં ભગવાન શ્રી વિષ્ણુએ 2 પગલાંમાં પૃથ્વી અને આકાશ માપ્યું અને ત્રીજું પગલું બલિના માથા પર મૂક્યું.
ભગવાન શ્રી વિષ્ણુએ પ્રસન્ન થઈને બલિને પાતાળ લોકમાં રહેવા અને ચતુર્માસ દરમિયાન તેમની સાથે રહેવાનું આશીર્વાદ આપ્યા. એટલા માટે દેવશયની એકાદશીથી ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે અને ત્યારબાદ ભગવાન શિવને સૃષ્ટિની જવાબદારી સોંપે છે, એટલે કે ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમય દરમિયાન વ્યક્તિએ સાત્વિક જીવન જીવવું જોઈએ. ભગવાન શિવ અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો જોઈએ તથા ભગવાન શ્રી વિષ્ણુના 108 નામ અથવા તો 1008 નામનો જપ કરવો જોઈએ તથા ભગવાન શિવની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી જોઈએ. શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શિવ ભગવાનના 108 નામનો પણ જપ કરવો જોઈએ. ચાતુર્માસમાં અનેક ઉત્સવ આવે છે. ગુરુ પૂર્ણિમા, હિંડોળા, જયા પાર્વતી વ્રત, ગૌરી વ્રત, એ વ્રત, જીવ્રત વ્રત, નાગપાંચમ, શીતળા સાતમ, નોળી નોમ, જન્માષ્ટમી, પવિત્રા એકાદશી, રક્ષાબંધન, ગણેશ ચતુર્થી, જળ ઝીલણી એકાદશી, દશેરા, શ્રાદ્ધ પર્વ, નવરાત્રિ, ભાદરવી અમાસ, શરદ પૂર્ણિમા, દિવાળી, નૂતન વર્ષ અને ભાઈ બીજ. આ ચાતુર્માસમાં વળી પુરુષોત્તમ માસ, અધિક માસ પણ આવે છે. આમ ચાતુર્માસ એ ભક્તિનું પર્વ છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, મહાત્મ્ય સહિત ભક્તિ કરીને મોક્ષ સાધી લેવા માટે વ્યક્તિએ પ્રયત્નશીલ બનવું જોઈએ. વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી આવે છે, જેમાં ચાતુર્માસમાં આવતી 9 એકાદશીનું સવિશેષ મહત્ત્વ હોય છે અને તેમાં પણ 3 એકાદશીનું સૌથી વધારે મહત્ત્વ હોય છે. અષાઢ સુદ એકાદશીએ ભગવાન શયન કરે છે, એટલે કે પોઢી જાય છે. તેથી આ એકાદશીનું નામ દેવપોઢી અથવા તો દેવશયની એકાદશી કહેવામાં આવે છે. ભાદરવા સુદ એકાદશી આવે છે ત્યારે ભગવાન પડખું ફેરવે છે, તેથી તેને પાર્શ્વવર્તીની એકાદશી કહેવામાં આવે છે. અને કારતક સુદ એકાદશીએ ભગવાન જાગે છે, તેથી તેને દેવ ઉઠીની એકાદશી કહેવામાં આવે છે. આ સર્વ એકાદશીએ નક્કોરડો ઉપવાસ કરવો જોઈએ તેવું શાસ્ત્રોમાં બતાવ્યું છે. પરંતુ જે આ 24 એકાદશીઓના દિવસે નકોરડો ઉપવાસ ના કરી શકતા હોય તેમણે ચાતુર્માસમાં આવતી 9 એકાદશીના ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. અને જો તમે 9 એકાદશીના દિવસે પણ નકોરડા ઉપવાસ ન કરી શકો તો ફક્ત આ 3 મહત્ત્વની એકાદશી છે ત્યારે તમારે ખાસ નકોરડા ઉપવાસ કરવા જોઈએ. આ ઉપવાસ કરવાથી અને ચાતુર્માસ દરમિયાન પૂજાપાઠ કરવાથી તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચાતુર્માસ દરમિયાન સૌ ભક્તોએ વિશેષ નિયમ ધારણ કરવા જોઈએ અને જે અસમર્થ હોય તેમણે શ્રાવણ માસમાં તો અવશ્ય વિશેષ નિયમો ધારવા જ જોઈએ. ચાતુર્માસમાં વ્યક્તિએ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય કરી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન જરૂર કરવું જોઈએ, નહીં તો તમારા ઘરમાં સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું, એટલે કે સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ દરરોજ ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શિવની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ અને ચાતુર્માસ દરમિયાન સાત્વિક ખોરાક લેવો જોઈએ. તામસિક ખોરાક જેમ કે લસણ, ડુંગળી અને માંસ મદિરા જેવા ખોરાકનું સેવન ન કરવું જોઈએ. કાળા કપડાં ન પહેરવા જોઈએ. લાલ, પીળા કે લીલા રંગના કપડાં પહેરવા જોઈએ. આ રંગ શુભ માનવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન જુઠ્ઠું ન બોલવું જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ, વિવાદ કરવો ટાળવો જોઈએ અને કોઈનું પણ ભૂલથી પણ અપમાન ન કરવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન પલંગ પર સૂવાને બદલે જમીન પર સૂવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરવી. ચાતુર્માસમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરવામાં આવે તો તે વિશેષ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. જો આપ ચાતુર્માસનું વ્રત કરો છો તો બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું. ચાતુર્માસ દરમિયાન શક્ય હોય તે વસ્તુનું પોતાની ક્ષમતા અનુસાર દાન કરવું. ગુસ્સા પર સંયમ રાખવો. કોઈની સાથે પણ ગેરવર્તન ન કરવું.
4 માસ દરમિયાન ભગવાનની કથા સાંભળવી તથા વાંચવી, ભગવાનના ગુણનું ગાન કરવું, ભજન કીર્તન કરવા, ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી મહાપૂજા કરવી, ભગવત મંત્રનો જપ કરવો, સ્તોત્રનો પાઠ કરવો, ભગવાનની પ્રદક્ષિણા કરવી તથા ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. આ 8 નિયમો કોઈ એક નિયમ ભક્તિયુક્ત થઈને ચાતુર્માસમાં વિશેષપણે ધારવો. શરીરના સુખાકારી માટે પણ ઉપવાસ કરવા એ હિતકારી માનવામાં આવેલું છે. તેથી ઘણા સંતો ભક્તો ચાતુર્માસ દરમિયાન નકોરડા ઉપવાસ, ધારણા, પારણા, એકતાણા આદિ વ્રતો પણ કરતા હોય છે. ધાર્મિક ગ્રંથો પ્રમાણે ચાતુર્માસ દરમિયાન વ્રત, પૂજન, પાઠ, જપ, તપ, હવન, ધ્યાન, દાન અને ભક્તિથી આ ચાતુર્માસમાં ભગવાનને પ્રસન્ન કરવા પ્રયત્ન કરવો જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે આ મહિનામાં કેટલાક નિયમોનું પાલન કરવામાં આવે તો મનુષ્યનું સ્વાસ્થ્ય સુખ જળવાઈ રહે છે, તેમજ મૃત્યુ બાદ પણ તેને સારા લોકની પ્રાપ્તિ થઈ શકે છે. જો આ ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય સંયમ અને નિયમનું પાલન કરે છે તેને અનેકો ગણા પુણ્યની પ્રાપ્તિ થતી હોવાનું પદ્મપુરાણ, સ્કંદપુરાણ અને ભવિષ્ય પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે. ચાતુર્માસ એટલે વર્ષા ઋતુનો સમય અને આ ઋતુમાં પાણી સંબંધિત રોગો થવાની સંભાવના વધારે હોય છે. સંશોધકોનું એવું માનવું છે કે આ ઋતુમાં લીલા શાકભાજીઓ બેક્ટેરિયાના સંક્રમણથી ભરેલા હોય છે. તેથી લીલા શાકભાજી જેમ કે પાલક અથવા બીજી કોઈ પણ જાતની ભાજી, કોબીજ, મૂળા અને રીંગણ જેવા શાકભાજી પણ ન ખાવા જોઈએ. લીલા શાકભાજીમાં વાયરસ, બેક્ટેરિયા થઈ જાય છે, તેનાથી સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. આ ઉપરાંત મધ અને ગોળનું સેવન પણ ન કરવું જોઈએ. આ બધી વાતોનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. પાપના નાશ તથા પુણ્યની પ્રાપ્તિ માટે એક ભુક્ત અને અયાચિત એટલે કે એકટાણું અને માંગ્યા વિના ભોજન અથવા ઉપવાસ કરવાનું વ્રત ગ્રહણ કરવું જોઈએ. તેલથી બનેલી વસ્તુઓ અને તીખી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ચાતુર્માસમાં મોટાભાગે ચોમાસાની સિઝન હોય છે. આ સમયગાળા દરમિયાન વાદળ અને વર્ષાના કારણે સૂર્યદેવનો પ્રકાશ પૃથ્વી પર નથી આવી શકતો. સૂર્યદેવનો પ્રકાશ ઓછો થવો દેવતાઓના સૂવાનું પ્રતીક છે. આ સમયે શરીરની પાચન શક્તિ પણ ઓછી થઈ જાય છે, જેના કારણે શરીર થોડું નબળું પડી જાય છે. આધુનિક યુગમાં વૈજ્ઞાનિકોએ પણ શોધ્યું છે કે ચાતુર્માસમાં વિવિધ પ્રકારના બેક્ટેરિયા અને વાયરસ ઉત્પન્ન થઈ જાય છે. તેથી આ બધા નિયમોનું ખાસ ધ્યાન રાખવાનું. શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા તથા પાચન તંત્રને ઠીક રાખવા માટે પંચગવ્ય એટલે કે ગાયનું દૂધ, દહીં, ઘી વગેરે શુદ્ધ પદાર્થોનું સેવન કરવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન હકારાત્મક શક્તિઓને બળ પહોંચાડવા માટે વ્રત, ઉપવાસ, હવન તથા યજ્ઞ કરવાનું વિધાન છે. આ સમય દરમિયાન જનોઈ, લગ્ન, દીક્ષાગ્રહણ, યજ્ઞ, ગૃહપ્રવેશ, ગોદાન, પ્રતિષ્ઠા જેવા જેટલા પણ શુભ કામ છે તે કરવાની મનાય છે અને માંગલિક કાર્ય કરવાની પણ મનાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ચાતુર્માસનું મહત્ત્વ શું છે, ચાતુર્માસ દરમિયાન શું કરવું, શું ન કરવું અને ચાતુર્માસ દરમિયાન કેવા ખોરાકનું સેવન કરવું જોઈએ અને કેવા ખોરાકનું સેવન ન કરવું જોઈએ તેના વિશે આપણે જાણ્યું. શું કરવું, શું ન કરવું, કયા નિયમોનું પાલન કરવું તે બધું પણ આપણે શ્રવણ કર્યું. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય લક્ષ્મીનારાયણ દેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.